Surat શહેરની બદલાઈ ગઈ Surat, કારણ છે પ્રશાસનના પાપે બિસ્માર રસ્તા. શહેરના પૂણા વિસ્તારમાં મસમોટા ખાડાના કારણે વાહન ચાલકો પરેશાન બન્યા છે. ચોંકાવનારી વાત એ છે કે આ રસ્તો 3થી 4 વખત બનાવવામાં આવ્યો છે, પણ સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો સુધારો આવ્યો નથી.
સુરતના પૂણા કુંભારિયાથી સારોલી જતા માર્ગ ઉપર એટલા બધા ખાડા છે કે વાહન ચાલકોએ વાહન ચલાવવું કે સાઈડ પર મૂકી દેવું. તસવીરો જોઈ શકો છો, આ પ્રમાણે મસ્ત મોટા ખાડા છે અને સરકારી બસ અત્યારે આવી રહી છે હાલક ડોલક કરતી, અને અહીંયા બેસેલા પેસેન્જરો પણ જાણે કોઈ ચકડોલમાં બેસા હોય એની અનુભૂતિ કરતા હશે. આ તસવીરો તમે જોઈ શકો છો, વાહન ચાલકો છે એ એક છેડેથી બીજે છેડે જઈ રહ્યા છે, ત્યારે આ રીતના ખાડા કઈ રીતે વાહન ચાલકો પોતાનું વાહન ચલાવે, કમરનો દુખાવો, વાહનને નુકસાન, અને આ રીતે જ્યાં જુઓ ત્યાં જોઈ શકાય આ ટેમ્પો કે નીકળું નીકળું કરે છે પણ ફસાઈ જાય છે, એ પ્રમાણેની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે. સુરતનો જે લેન્ડમાર્ક ટેક્સટાઇલ માર્કેટ છે, આ તસવીર તમે જોઈ શકો છો, પૂણા કુંભારિયા વિસ્તારમાં આવેલ લેન્ડમાર્ક એમ્પાયર અને ત્યાંથી લઈને સારોલી જવાના માર્ગ ઉપર ઠેક ઠેકાણે હાલક ડોલક રસ્તો, કઈ રીતે વાહન ચલાવવું, કઈ રીતે રિક્ષા ચલાવવી એ અત્યારે હાલ મુશ્કેલી છે અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે, ત્યારે નુકસાનીનો અત્યારે હાલ સામનો પણ કરવો પડી રહ્યો છે. જે વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે એ અત્યારે હાલ જોઈ શકાય છે મહા મુશ્કેલીથી અહીંથી પસાર થતા હોય એ પ્રમાણેની વાતો અત્યારે હાલ જોવા મળી રહી છે. વાહન ચાલકો સાથે વાતચીત, કેટલા ખાડા છે અહીંયા?
बहुत खड्डे हैं, खड्डे ही खड्डे हैं, कुछ नहीं है, गाड़ी चली नहीं रही है, खड्डे खड्डे हैं सड़क में बस।
ગાડી 4 બાર તો બન ચુકા હે રસ્તા.
पता नहीं सर, हमारा तो हमने पहली बार देखा बनते हुए यहाँ।
બિલકુલ જોઈ શકાય છે આ મસ્ત મોટા વાહનો પણ અહીંથી પસાર થતા હોય છે, ત્યારે જે રોડ રસ્તા છે એ દબાઈ જતા હોય છે. આ જોઈ શકાય છે આઈસર ટેમ્પો હોય, સરકારી બસ હોય કે પછી કાર ચાલકો હોય, આ તમામે તમામ અહીં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આ રીતે નાવડીમાં બેઠેલા હોય જ્યારે વહેણમાં કેવું હાલક ડોલક થતું હોય એ પ્રમાણેની તસવીર અત્યારે હાલ રોડ રસ્તાની જોવા મળી રહી છે. વાહન ચાલકો છે મુશ્કેલીથી અહીંથી પસાર થતા હોય છે અને તેમની સાથે જ વાતચીત કરીશું. કેટલા ખાડા ટેકરા?
अरे साहब, बहुत खाडा है, बहुत। ये रोड की पोजीशन एकदम खराब है। इतना ट्रैफिक मैंने ज़िंदगी में पहली बार देख रहा हूँ। कुछ कर दे गवर्नमेंट, सरकार तो टकाटक बना ले रास्ता तो ठीक है।
બિલકુલ આ જોઈ શકાય છે રિક્ષા કઈ રીતે ટેમ્પો ચલાવી રહ્યો છે ભાઈ. અત્યારે પડું પડું છે, ઉપર માથે માણસ બેઠેલો છે અને નીકળવાનો પ્રયાસ જોઈ શકાય છે. આ રીતે જે હિંચકો ખાતા હોય અને એનો ટેમ્પો અત્યારે બંધ થઈ ચૂક્યો હોય. બીજી તરફ જે કાર ચાલક છે એ અત્યારે હાલ અહીંથી પસાર થવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને મુશ્કેલીથી જે પ્રમાણે અત્યારે હાલ વાહન ચાલકો છે અહીંયા આલક ડોલક કરતા હોય છે. વાહન ચાલકો સાથે વાતચીત કરીશું, રિક્ષા ચાલકો સાથે વાતચીત કરીશું કે જે રીતે ભૈયા કિતના ખડ્ડે કિતને હૈ યહાં પર?
बहुत ज़्यादा है, बहुत ज़्यादा है, बहुत ज़्यादा आने जाने।
મુશ્કેલી હોતી હૈ. કેટલા ખાડા છે બેન?
बहुत सारे खड्डे हैं यहाँ, बहुत सारे खड्डे हैं, बहुत सारे खड्डे हैं।
તમે જણાવો, કેટલા ખાડા છે, કેટલું મુશ્કેલ છે?
બહુ બહુ મુશ્કેલ છે, બહુ એટલે બહુ. અહીંયા દરરોજ એક વાહન ફસાઈ જાય છે, ટ્રાફિકનો જામ થઈ જાય છે. અને આ વસ્તુ કયા કારણથી રાખી છે એની ખબર જ નથી અમને, શું છે શું નહીં, આ કોને ખબર. અમને હેરાન કરવા હાટુ વસ્તુ મને એમ રાખી લાગે છે આ લોકોએ, બસ બીજું કાંઈ કામનું છે નહીં.
ટેમ્પો ફસાઈ, તમારા ટેમ્પો ફસ ગયા.
क्या करेंगे, रोड ही नहीं बना रही सरकार, क्या करेंगे भाई। देखो टेम्पो अटक गया, फंस गया हमारा भी, हम भी क्या करेंगे।
જોઈ શકાય છે ટ્રાફિક જામ થઈ ચૂક્યો છે, એક ટેમ્પો અહીંયા ફસાઈ ચૂક્યો છે અને એને બહાર કાઢવાના પ્રયત્ન છે એ લોકો દ્વારા કરવામાં આવતો હોય છે, પરંતુ મુશ્કેલી એટલી બધી છે કે અહીંથી નીકળી શકાય એવું નથી. તાત્કાલિક ધોરણે અહીં જે રોડ રસ્તા છે રિપેર કરવામાં આવે તેવી માંગ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abp Asmita, Surat.